નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે ભાજપના નેતાની અચાનક લથડી તબિયત અને રાતોરાત હોસ્પિટલમાં કરાયા દાખલ. ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો, PM મોદી પણ થયા દુખી અને સીએમ 90 દિવસ જેલમાં. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશમાં PM મોદી સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે એક મહત્વનો નિર્ણય લેતા 25મી જૂનને બંધારણ હત્યા દિવસ તરીકે જાહેર કર્યો છે. આ અંગે સરકારે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. 25 જૂન 1975ના રોજ દેશમાં ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી. તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ બીજા દિવસે 26મી જૂને રેડિયો પર દેશની જનતાને આની જાણ કરી હતી. ગૃહપ્રધાન અમિત શાહે એક્સ પર પોસ્ટ કરી જારી કરેલા સૂચન અંગે શેર કરીને આ માહિતી આપી છે. ત્યારબાદ મોદી સરકારની મોટી ભેટ. કેન્દ્રીય બજેટમાં મોદી સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારી શકે છે. હાલમાં ખેડૂતોને 3 હપ્તામાં વાર્ષિક 6,000 રૂપિયા મળે છે, જેને વધારીને 8,000 રૂપિયા કરવામાં આવે તેવી શક્યતા છે. જેના માટે બજેટમાં 80 કરોડ રૂપિયાની જોગવાઈ થઈ શકે છે. હાલમાં આ યોજના માટે 60,000 કરોડની જોગવાઈ છે, જે વધીને 80,000 કરોડ થઈ શકે છે. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. આયુષ્માન ભારત યોજનામાં ફેરફાર થઈ શકે છે. સરકાર બજેટ 2024માં તેના હેઠળ ઉપલબ્ધ સ્વાસ્થ્ય વીમા કવરને બમણું કરવા માટે વિચારણા કરી રહી છે. મીડિયા અહેવાલ મુજબ યોજના હેઠળ લાભાર્થી માટે કવરેજ મર્યાદા 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાની તૈયારીઓ છે. સરકાર આગામી 3 વર્ષમાં તેની મુખ્ય આયુષ્માન યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા બમણી કરવાનું વિચારણા કરી રહી છે. એટલું જ નહીં મિત્રો, હવે કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. જમ્મુ કાશ્મીરને લઈને કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. ગૃહ મંત્રાલયે જમ્મુ કાશ્મીર પુનર્ગઠન કાયદામાં સુધારો કર્યો છે. આ અંતર્ગત જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર, દિલ્હી એલજી જેવી સત્તા આપવામાં આવી છે. હવે રાજ્ય સરકારે પોલીસ અને પ્રશાસનને લગતી બાબતોમાં એલજી પાસેથી પરવાનગી લેવી પડશે. પોસ્ટિંગ અને ટ્રાન્સફર માટે એલજીની મંજૂરી જરૂર પડશે. ચિંતામાં થયો વધારો અને મોટો ખેલ. મહારાષ્ટ્ર વિધાનસભામાં શુક્રવારે યોજાયેલી એમએલસી ચૂંટણીમાં એનડીએ જંગી જીત મેળવી છે. મહારાષ્ટ્રમાં એનડીએના મહાયુતિ ગઠબંધને 11માંથી 9 બેઠકો જીતી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના 3માંથી માત્ર 2 જ ઉમેદવારોની જીત શક્યા છે. આ સિવાય એવા પણ સમાચાર છે કે કોંગ્રેસના 7થી 8 ધારાસભ્યોએ ક્રોસ વોટિંગ કર્યું છે, એટલે કે ફરી એક વખત કોંગ્રેસની ચિંતામાં વધારો થયો છે. હવે દેશના વડાપ્રધાન પણ થયા દુખી અને કરી મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીએ ઉનાવમાં રોડ અકસ્માતમાં 18 લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે આ અકસ્માત અત્યંત પીડાદાયક છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા તેમના પ્રત્યે મારી સંવેદના. ભગવાન તેમને આ મુશ્કેલ સમયમાં શક્તિ આપે. આ સાથે હું ઘાયલો ઝડપથી સ્વસ્થ થઈ જાય તેવી કામના કરું છું. પીએમએ મૃતકના પરિવારજનોને 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાનું વળતર આપવાની મોટી જાહેરાત કરી છે.
ચિંતાજનક રાજકારણ સમાચાર અને સીએમ પણ 90 દિવસ જેલમાં. સુપ્રીમ કોર્ટે દારૂ કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. જસ્ટિસ સંજીવ ખન્નાએ કહ્યું કે અરવિંદ કેજરીવાલે 90 દિવસ જેલની સજા ભોગવી છે. ઈડી કેસમાં કેજરીવાલની ધરપકડ યોગ્ય હતી કે ખોટી છે તે કોર્ટે ચુકાદો આપ્યો નથી. કોર્ટે આ કેસને મોટી બેન્ચને મોકલવાની ભલામણ કરી છે. હાલમાં કેજરીવાલ સીબીઆઈ કેસમાં જેલમાં જ રહેશે. અત્યારે જેલમાંથી બહાર આવી શકશે નહીં. હવે ભાજપના દિગ્ગજ નેતા રાજનાથસિંહની અચાનક લથડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહની તબિયત અચાનક બગડી છે. તેને એમ્સના પ્રાઇવેટ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે તે કમરના દુખાવાથી પરેશાન હતા. ન્યુરોસર્જન ડોક્ટર અમોલ રહેજાની દેખરેખ હેઠળ તેમની સારવાર ચાલી રહી છે. જે પણ મોટી અપડેટ હશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને લઈને આવ્યા મોટા સમાચાર. બળાત્કારના કેસમાં 6 આરોપીને કોર્ટ તરફથી સજા આપવામાં આવી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે છેલ્લા 8 દિવસમાં કોર્ટ તરફથી કુલ 5 ગુનાઓના સજા અપાઈ છે અને 6 આરોપીને 20-20 વર્ષની સજા ફટકારવામાં આવી છે. 5 પરિવારોને ન્યાય મળ્યા છે. આ પ્રકારના કેસમાં પોલીસ ઝડપી ચાર્જશીટ કરે તેવી ટકોર પણ હર્ષ સંઘવીએ કરી હતી.